હલો.
એ હિતેશભાઈ ધામેચા વાત કરું?
હા હા, બોલો બોલો સાહેબ. હવે હું હું હા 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 હું વાત કરું, સાંભળો તમે.
હા, તમારો આમાં બોલો.
ઓલો આપણે હમણાં એકો બોતેર વાળો વિડીયો મૂક્યો ને તમે, વડસાલ વાળો,
હાજી હાજી.
આમાં એ બેન મારા ઘરે હતા.
હા, અચ્છા, હા હા.
હવે સાહેબ એ જે વિડીયોમાં જે બોલ્યા ને તમે, આ મારું ફ્રામ મંદિર છે, વીઆઈપી મંદિર છે મારું રાધા કૃષ્ણનું,
જી જી જી.
અને ત્રીસ હજાર રૂપિયા મારા પગાર છે ઓછામાં ઓછો.
એમ, હા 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 હા.
અને મારે પેન્સિલ આવે છે, મેં બધું ને દેખાડી દીધું હતું. રોજ અઢીસો ખમણ, પાંચસો દ્રાક્ષ,
હા જી. હા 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 હા.
પછી દસ દસ દાડા મારા ઘરે રોકાણા. એ ત્રણ દાડા કહે છે ને તમને વિડીયામાં?
જી જી.
હા, મારા ઘરે દસ દાડા કમ્પ્લીટ રોકાણા. પીએલ મારો ને તમે પૂછ જજો એમને, એટલી બધી ભલામણ તમારા ઘોડે કરી હતી મને
જી જી.
મારા માટે. મેં એમને પોતાના મા બાપ ઘોડે માનું છું અને મારા માટે એ ખૂબ મહેનત કરે, હજુ ગોતે છે મને કે બાપુ તમને વ્યવસ્થિત પાત્ર ગોતી દઉં. તમારો હું ફોન કરતો સાહેબ, પણ તમારો ફોન ઉપડતો નહોતો.
જી જી.
એટલે જો પેલું મકાન મેં લીધું બરોબર, આયા તાત્કાલિક મકાન, છોકરાનું નથી, છોકરા વિશેનું બોલતા તે મારા ઘરે કોઈ છોકરાનું નહીં જોયું નથી. મારા છોકરા આયા હતા તો એને સામેથી પચાસ રૂપિયા કાઢીને આપ્યા હતા, એનો વ્યવહાર કર્યો હતો, એ બહુ સારું કહેવાય એને.
એમ. હમ
અને જે એનું નામ અત્યારે લખ્યું છે એમાં રંજનબેન રતિલાલ છે, મારી પાસે આધાર કાર્ડ લઈને આવી હતી.
હમ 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 હમ
અને મેં કીધું તો આપણે કોર્ટ મેરેજ કાયદેસર કરી લેવી.
હમ હમ.
તેમાં એ માયનીની એકની બેન હતી અને ફોન ચાલુ ને ચાલુ રહેતા હતા. મેં બે ત્રણ ફેર એને પકડી લીધી. જુનાગઢ બાજુ હતી, પછી બાપા સીતારામ ભાવનગરમાં રહીને આવી છે, બધેથી ફોન ચાલુ રહેતા હતા.
બરોબર
મેં એને કીધું તને રોટલો ને રોટલો બે આપ્યું છે, મારે પેન્સિલ એટલું આવે છે તો પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા આરામથી પડે છે, તું શાંતિથી ખા, પછી તું સો મહિના બાર મહિના રહેતો હું તારા ખાતે બધું કરી દઉં કહું.
બરોબર. હા, બરોબર છે.
તો હવે એ ઘર બાબતનું ચોખ્ખાઈનું કહેતી હતી, તો હવે હું બહારથી આવું તો પગ ધોઈને જતો, છતાં મને એમ કે તમે પગ ધોયો, તો હું ફરીને મને પીએલ મારે કીધું કે તમે કહો એમ, હું એ કેમ કરતો હતો બરોબર. છતાંય મેં મેં કીધું તમે વ્યવસ્થિત રહો તો રહ્યા નહીં.
જી
હું બધે જો ચોથ આવે પૂનમ આવે તો બધે દર્શન કરવા લઈ જતો.
જી જી.
મને ઢીકો બૈડા માર્યો તો મેં પૂનમે જતો, મેં કશું ન કીધું. લોજમાં એકો ત્રીસ વારી હું થારી સાહેબ જમાડતો હતી ને.
ઓહો, હમ હમ. ઘણું.
તમે હું જ્યાં જમતો હતી બધે લોજ તો મારી પાસે એને વિડીયા રેકોર્ડિંગ બધું છે એનું બધું મારી પાસે.
હમ હમ
એટલે મેં એને કીધું અને મેં એને વિડીયામાં મેં મારે જતી રહી ને પછી હું એને બે હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા જેવું મારી પાસે આવ્યું હતું બરોબર.
હમ.
તો મેં કીધું તું લઈ જા તમ તો તું મારું ઘરનું માણસ, દસ રોકાણી મારું તે આસાન રાખ્યું છે. અને છતાં અત્યારે ખાઈને ખોઈ દઉં મારું એને,
હા, સાચી વાત છે તમારી.
કારણ કે સાહેબી ગમે જાય છે ને તો આ ઘર બાંધ્યું નથી. જો એ વિડીયો સાંભળી ફેરું ફેરું જ બોલતી તમે વાત કરતી ને તો
સાચી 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 વાત છે, સાચી વાત છે.
ખરેખર આપણે ઘર બાંધવું હોય તો સ્ત્રી છે. મેં એને કીધું શબરીએ નવધા ભક્તિ રામાયણની અંદર લખી તો નવ પ્રકારની ભક્તિ હતી, એમાં તારામાં એક લક્ષણ નહીં કીધું.
નથી નથી નથી, સાચી વાત.
હા, અને તું દર વખતે તું આવરી તારા નામ બદલે ઠેકાણા બદલે તારે કેટલી જગ્યાથી ફોન ચાલુ રહેતા. મેં એને કીધું તું ફોન બંધ કરી દે કહું છું.
સાચી વાત, સાચી વાત.
અને વ્યવસ્થિત ભગવાને રોટલો આપ્યો. મારા છોકરા નહોતા આવતા, કશું નહોતું આવતું કોઈ. રોજ અવારમાં થઈને.
એમ નહીં, તમારે ઓડિયો મૂકવાનો ક્યાં ચેનલમાં?
હા હું બાવરાથી બોલું છું, બાવરાથી બોલું સાહેબ.
હલો, એમ નહીં, આપણે ચેનલમાં ઓડિયો મૂકી દેવો છે તમારો?
હા, મારો પીએલ મારુંમાં ત્રણ વડિયા છે અને કાલ ઓલા આપણે જિજ્ઞેશભાઈ રાઠોડ છે ને એમને કાલ મૂક્યો, તમારા મારે મેકો હતો પણ તમારામાં આવ્યું નહીં. એટલે જો જીવનસાથીમાં કોઈ વ્યવસ્થિત પાત્ર હોય ને મને
હમ એમ નહીં, અત્યારે અત્યારે તમે વાત કરો છો, મેં કીધું આ ઓડિયો મૂકવો છે યુટ્યુબમાં તો બધાને ખ્યાલ આવે તમારી યાર આ રહી છે નહીં તે બધો ખ્યાલ આવે એમ.
તો આપણે શું. હા હા બોલો બોલો. હા તો આ મૂકજો મૂકજો તમે તારે, હું મૂકવા માટે જ કહું છું.
એમ હા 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 હા, કઈ વાંધો.
કારણ કે મેં તો એને એટલી બધી હાચવી છે, મેં એને તમારા વિડીયો તમે સાંભળતો એની અંદર મેં ભલામણ કરી છે કે રંજન તું ગમે ત્યાં ઘર બાંધ તો વ્યવસ્થિત રહી જાય, જ્યાં ત્યાં અહીંયા શાંતિથી રહી જાય અને જીવનસાથીનું ઘર ના બગાડતી.
જી જી જી
અને આજે મારું સાહેબ એટલું બધું એ વિડીયાની અંદર બોલીને તો મને બહુ આત્મા દુઃખ લાગ્યું. મેં તરત તમારો વિડીયો હું દરેક વિડીયો રાતે જોતો જોયો પણ તમારો ફોન ઉપડતો નહોતો.
જી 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 હવે કોઈ કામ હોય તો.
તો આપણે શું છે કે હવે હાવ વિધવા હોય, કોઈ ગરીબ બાઈ હોય, વ્યવસ્થિત પાત્ર હોય ને તો આપણે જોતું છે એના માટે.
જી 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 તો હું તો બે પ્રશ્ન,
અને આપણે કાયદેસર. હા બોલો સાહેબ.
હા, મેં કીધું બે પ્રશ્ન તમને હું પૂછી લઉં તો હું જ આપણે તમારો ઓડિયો મૂકીએ, કોઈ સારું પાત્ર હોય તો તમારી સાથે જોડાય, બરાબર ને?
હા બોલો, હા બોલો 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 સાહેબ, પૂછો પ્રશ્ન તમને.
હા, પેલા તમારું આખું આખું નામ બોલો તમારું.
મારું આખું નામ રામાનુ નરેન્દ્રભાઈ જગજીવન.
રામાનુજ નરેન્દ્રભાઈ
નરેન્દ્રભાઈ જગજીવન.
જગજીવનભાઈ, બરાબર?
હમ
ક્યાં સમાજમાંથી છો?
અમે રામાનંદી સાધુ છીએ.
અચ્છા અચ્છા, રામાનંદી સાધુ છો ને?
હા, રામાનંદ સાધુ છે.
હા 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 હા. તમારા ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં જો વહુ ને મારા રાગ નહોતો આવતો ને એટલે તું આને લાયો હતો.
વહુ એટલે?
વહુ વહુ અમારા દીકરાનો વહુ છે, એમના મારે ભરતું નથી બરોબર. બરોબર.
અચ્છા અચ્છા, હા હા બરોબર. એટલે તમારે
મારે મારે મેં એને કીધું તો મારી પાસે પૈસા પડ્યા દસ લાખ રૂપિયા, મેં એને બધું દેખાડ્યું ત્યાં આવીને દસ દાડામાં બધું દેખાડ્યું હતું, મારો પગાર પડે બધું દેખાડ્યું હતું ચોપડીમાં. હું જ્યાં હાલે જ લઈ જતો.
જી,
છેલ્લે ત્રણ ચાર દી મારી યાર મંદિર આવીને પછી નહોતી આવતી. પછી એકલી ઘીરે રહેતી હતી, પછી ઘીરે રહીમાં મારા સવારમાં હું પૂજા કરીને ગયો અહીંથી, તો એનો ફોન ચાલુ હતો એટલે મેં પકડી લીધી.
એટલે હમ હમ હમ
મેં એને કીધું ભાવનગરથી ફોન આવ્યો તારે, મેં એને કીધું મેં તું સુધરી જા અને ઘર બાંધીને બે અને મારા જેવો કોઈ તને નહીં મળે.
સાચી વાત છે તમારી.
અને ખરેખર તું આવા નામ બદલ બદલ ન કરી, સમાજમાં તું બદનામ ના થાય. તેમાં એ કહે છે કે મારે નથી બેસવું, મને હા વ્યવસ્થિત પાત્ર જોઈ. આપણને પાત્ર જડી રહે આમ જીવનસાથી, પણ આપણે વ્યવસ્થિત રહેવું જોઈએ ને સાહેબ. ઘર બાંધી તો ચોખ્ખી કોને રાખવાની છે?
એવું
સ્ત્રીએ રાખવાની છે.
હા, સ્ત્રીએ રાખવાની છે, એને જ રાખવી છોકરો.
હા હા, તો પુરુષો તો આપણે બધું વસ્તુ લાવી દેવી ને જે જોતું એને પૂછજો તમે, ફોનમાં આવે ને તો એને પૂછજો કે તને બધી વસ્તુ કરિયાણે ત્યાં કીધી પ્રમાણે લાવી દીધી, કિલો શાક બધું લેતી હતી.
હા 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 જી હા જી હા હા.
નકર મારા છોકરાને હવે બધું મને આપ્યું હતું. મને જો મારા ફ્રીજ છે, કુલર છે, એસી વાળો રૂમ હતો તો એસી તમે ચાલુ નથી કરી ને જેવો રૂમ હતો એને પોતે ગોઈતો હતો તોય છતાં એમ કહેશે કે એનામાં ચોખ્ખાઈ નથી. આવું એટલે આવું ન બોલાય કોઈનું.
ઓહો,
જેનું રોટલો ખાધો છે આજે સાધુ બ્રાહ્મણ એનું બુરું ન બોલાય.
ખાય એનું ખરાબ ન કરાય, એ બરોબર છે તમારી વાત.
હા ચોક્કસ સાહેબ, એટલે તમારે વિચાર કરવાનો, તમે એની પાત્ર કોઈ ધ્યાન રાખજો, હું એટલું તમને ભલામણ કરવા માંગુ છું.
તો તમે આ ઓડિયોમાં બોલશો તો બધા સાંભળશે તો બધાને ખ્યાલ આવશે એમ, બરાબર ને?
હા ચોક્કસ ચોક્કસ, તેમાં જ મારો વિડીયો, તમારા તેમાં જ મેં તમને ફોન કર્યો.
અમારે તો અમને તો શું હોય, ઓડિયો અંદર તમે આવ્યા, બરોબર છે, પછી તમે સાચું બોલો છો ખોટું બોલો છો એ તો મને ખ્યાલ નથી, બરોબર છે? તમે જે કાંઈ બોલો એ ઓડિયો.
જો જો સાહેબ મારી વાત મારી વાત સાંભળો, પીએલ મારું સાહેબ રહ્યા કે નહીં આપણે મેન રજિસ્ટર, એમને કીધું તમે ગમે તારા બાવરા નીકળો તો મારે ઘરે રૂબરૂ મુલાકાત કરો, મારે ઘરે આવો, મારા ફાર્મમાં આવો.
જી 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 હાજી હાજી હા હા બરોબર.
હું ખોટું કરતો હોય, સત્ય શું છે અને ખોટું શું છે તમને તરત જોવા મળી જશે, કહું છું.
નહીં નહીં નથી કહેવા માંગતો, તમારા વિશે નથી કહેવા માંગતો, પણ હું કહું આ ફોનની અંદર કોઈ વ્યક્તિ આવે અને મને ફોનની અંદર જે કાંઈ બોલતા હોય એનું મારી પાસે કાંઈ પ્રમાણ નથી ને, તમે જે કાંઈ બોલો એ જ મારા માટે સત્ય છે, સમજો તમે.
હા હા હા. આ હું સાહેબ આપણે સત્ય જ બોલી છીએ, જે કઈ વસ્તુ હોય છે એ સત્ય જ વાત કરી છે, આપણે કોઈ બુરું બોલવા નથી માંગતા.
નહીં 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 નથી. હા હાજી હાજી, એટલે મારું મારું કહેવાનું
એને ભલે બોલી, એ ભલે બોલી મારા માટે, મારું ઘરનું માણસ દસ દિવસ રહીને જશે, ભલે બોલી, આપણે એને એમ કહીએ છીએ કે હજુ તું જ્યાં અહીંયા શાંતિથી રહી જઈએ અને જીવન સાથીનું જીવન ના બગાડતી, તું ઘણી જગ્યાએ જઈ આવીશ, મને ખબર છે બધી.
જી જી કહેવાનું કહેવાનું એટલું છે કે તમે અત્યારે બોલ્યા, બરોબર છે, તમે એના વિશે તમે બોલ્યા કે ભાઈ એ ખોટું બોલી છે, બરોબર છે, તો એ વ્યક્તિ સમજી લેશે કે હું સાચું બોલી છું ખોટું બોલી છું, એ સમજી લેશે મનની અંદર.
હા હા હા.
બાકી આમાં તો શું છે, અમારી પાસે કોઈ પ્રમાણ નથી કે તમે સાચું બોલો ખોટું.
જો જો સાહેબ એક વસ્તુ મારી સાંભળો, આ મારા ફાર્મમાં અમે લગ્ન કર્યા ને
જી બરાબર.
એટલે બધે બીજે દિવસે મારે પાર્ટી આપી હતી આ લોકોએ.
એમ એમ
હા બધા જમણવાર કર્યું હતું, પછી બે બે અઢી હજાર રૂપિયા જેવું આવી હતી, બધું મેં લઈ જવા દીધું. મેં પૂછ્યો કે તારી પાસે ભાઈએ પૈસા લીધા છે? મેં કીધું મારું માણસ શું તમ તાર લઈ જા, મને એહસાન છે, તમ તાર મને કશું નહીં તેમાં રાખ્યું.
હમ બરોબર.
પણ છતાં એનું શું છે, મગજની મને થોડીક એવી લાગી કે આનું મગજ બરોબર નહીં, કોઈ દવા કરવાની જરૂર હોય એવું લાગ્યું મને આમ.
હોય શકે હોય શકે, કે ખ્યાલ આવે આપણને.
હા મેં એને કીધું કેડની દુકાન રાખ પર મેં કીધું દવા કરાવી લે, તો આપણે દવાખાને ના આવે તો પછી આપણે ઘરનું માણસ બીજું તો શું કરવી?
બરાબર. જી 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 ના
આપણી ફરજમાં જે આવતું હોય બધું મેં નિભાવ્યું છે. મારે જો પેન્શન આવે, હું આર્મીમાં રિટાયર છું, બધો મારા પગાર આવે છે, બધું આવે છે, મારા છોકરાનું પેન્શન આવે છે, મંદિરનું પચીસ હજાર પગાર છે.
બરાબર છે બરાબર છે.
પછી આ થાળીમાં બધું જે પડે એ બધું આપણે લેવાનું હોય છે. હમણાં જો આ રામનવમીનો અવસર ગયો, અમારે સુંદરકાંડનો જન્મ, હનુમાન જયંતિનો સુંદરકાંડનો, અમારે બે ત્રણ હજાર રૂપિયા બીજા મળે છે મને.
જી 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 જી.
અત્યારે મને મંદિરમાં બધા પૂછે આ માતાજી કહેતા
ટૂંકમાં આવક ધોરણ તમારે સારું છે. હા હા
આ બધું સારું છે પણ વ્યવસ્થિત પાત્ર હોય તો મને સાહેબ મજા આવે.
હા.
હવે
હવે મારે એ જાણવું છે કે તમારા પેલા મેરેજ થયા હતા એના એનું સ્ટેટસ શું છે?
જો મારા પહેલા મેરેજ થયા હતા ને, મારે કાયદેસર લગ્ન અમે કરેલા હતા સાહેબ.
એમ એમ હમ હમ.
એમને ડાયાબિટીસ હતો
અચ્છા અચ્છા.
અને એમને ડાયાબિટીસ લો થઈ ગયો અને પછી હૃદય હાવ બે ગયું. એમને લગભગ બે અઢી હજારની દવા કરી.
ઓહો
પછી એ પછી મારો બાબો જવાન ચોવીસ વર્ષનો ઓફ થઈ ગયો, એનો હુમલો આવી ગયો.
ઓહો હો.
નકર મારા આ કશું અમારા આ કશું કરવાની જરૂર નથી. તો મારું ઘરનું માણસ લઈ તો લાખ રૂપિયાનું તેની વાત જ ના થાય યાર.
હે, એવું વ્યક્તિ નો થાય.
હા, કોઈ દી મને મૂકીને એકલા ખાધું નથી. આના તું કહી દે તો કરે. ઘણી ફેર મંદિર હોય તો ફોન કરતી કે તમે લોજમાં જમી આવજો, હું નહીં રાંધું. તો આ આ લાવવાનું કારણ શું આપણે બન્યું ઘરે? તમે સાહેબ કહો એને તમે પૂછો.
ના ના ના, એ તો તમારી વાત સાચી છે.
મને સામેથી ફોન કરીને ઘરેથી એમ કે હું નહીં રાંધું, તમારે જ્યાં ખાય ખાઈ આવજો. આવું ઘરનું માણા બોલે લાયા હોય તો આપણને
ના ના, એવું ન કરાય, એવું ન કરાય.
તો. એટલે સાહેબ હું સત્ય છું, તમ તમારા રૂબરૂ મારી મુલાકાત કરવી હોય તો આપ કરી શકશો.
ચોક્કસ ચોક્કસ.
અને મારું ગોકુળ વંદરાવન જેવું ફાર્મ છે, તમે આઈને જોઈશો ને મંદિર મારું ખાલી.
એમ આ ક્યાં આવ્યું તમારું?
તો આ જુવાલ રોડ ઉપર આવ્યું, ઢેઢાલ ચોકડીથી અંદર આવ્યું.
જુવાલ રોડ. અને કઈ ચોકડી કીધી?
ઢેઢાલ ચોકડી કહેવાય, ઢેઢાલ ગામ છે બાજુમાં, એટલે ઢેઢાલ ચોકડી બોલાય.
ઢેઢાલ ચોકડી, ઢેઢાલ ગામ, બરોબર?
હા હા, ઢેઢાલ ગામ.
સમજાઈ ગયો. એટલે તમારું ગામ એ છે
મારા મૂળ વતન તો બજરંગપુરા લખતર તાલુકાનું છે.
બજરંગપુરા, લખતર તાલુકો. હા હા, બરોબર છે.
હા, લખતર તાલુકાનું બજરંગપુરા છે. પણ હું સાહેબ અહીં લગભગ તરી પાંત્રીસ વર્ષથી રહું છું. અહીં રિટાયર થઈ ગયા ને પછી અહીં મંદિર એવું જડી ગયું છે, બધી વસ્તુ સારું છે.
એમ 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 હા હા હા, બરોબર છે, બરોબર છે.
અને આપણે બે મકાન ભાડાના છે, છોકરા.
પછી તમારે
હા બોલો સાહેબ.
તમારે મંદિર છે ત્યાં જ રહ્યો છો કે આ ગામમાં રહ્યો છો તમે?
ના, હું મારા મકાન અત્યારે જતી રહીને તો હું અહીંયા જ રહું છું હજુ એકલો, હજુ બહુ ભેગો જીવો નથી, બરોબર.
અચ્છા અચ્છા, એટલે તમારે દીકરાનો વહુ છે અને દીકરો છે, બરોબર?
અને મેં કીધું હા, દીકરાનો વહુ છે, એને એક છોકરો નાનો છે.
એટલે તમારો દીકરો જે ગુજરી ગયો એના વહુ છે કે?
ના ના ના, મોટાના વહુ છે, નાનો ગુજરી ગયો.
અચ્છા અચ્છા, નાના ભાઈ ગુજરી ગયા, બરોબર છે. એટલે તમારા મોટા દીકરો છે એના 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 વહુ સાથે પેલા રહેતા.
હા, ના નાનો ગુજરી. એ એ લક્ઝરી એ લક્ઝરી બસ ચલાવે છે, ડ્રાઈવર છે, અઢાર હજાર પગાર છે એની.
જી, એમ ભઈલો, હા હા, બરોબર છે, બરોબર છે.
તે એ લોકોનું કરિયાણું હું ભરું છું, આને બધું હું લઈ દેતો તો ટોટલી ખર્ચ મારા શું ભગવાન પૈસો ઘણો આપે તો હું કહું હું ખાવ ને પીવું મજા આનંદ કરું, કકરાટ ન કરું, મને કકરાટ નહીં ગમતો.
બહુ બહુ સારી વાત છે. આ બસ તમે બસ કમા તમે જે વસ્તુ લઈ દો છો એમાં તમે આનંદ કરો, કમાવાની જવાબદારી તમારી એમ કે.
હા, એ તો મારી જ હોય ને સાહેબ, એ તો સવાલ જ નથી ને.
હા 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 હા, બરોબર.
અને મેં એને તમે પૂછજો, મેં એને બે ત્રણ ફેર કીધું હાલો આપણે કોર્ટ મેરેજ કરી લેવી, કોઈ આપણને કંઈ કહી જાય નહીં, તને તકલીફ થઈ હોય તો તારા સાબુત રહે અને મારે સાબુત રહે.
ના ના, આ કરી લીધા હોત તો સારું રહે, કારણ કે પ્રૂફ થઈ જાય તમારી પાસે.
હા, અને કરવાના જ છે.
કોર્ટ.
હવે તો આપણે શું છે સાહેબ, ગમે પાત્ર મળે ને એટલે કાયદેસર પહેલા કોર્ટમાં જ લગ્ન કરવાની.
જી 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 જી. પછી તમારે કોઈ, જી, તમારે કોઈ પછી એવું કઈ ખરું કે આ સમાજમાં કરવું છે?
તમારી સલાહ લેવા. હા બોલો બોલો. નો, આપણે શું વ્યવસ્થિત પાત્ર હોવું જોઈએ, આપણે બ્રાહ્મણ સાથે શું એ પણ વ્યવસ્થિત મળી જાય તો વાંધો નહીં, હલકા બહુ શાસ્ત્રમાં નહીં એમ.
બરાબર છે. એટલે કોઈ સારું પાત્ર તમને મળી જાય.
ભલે કોઈ વિધવા હોય, કદાચ કોઈક છોકરો નાનો હોય છે તો એને પાલવી સીના છોડીએ છે, લગ્ન કરી દે, બધું કરી દે, મારામાં બધી તેવડ છે.
જી, બરાબર છે. એટલે કોઈ જ્ઞાતિ હારે કાંઈ આપણે લેવા દેવા નથી, બરાબર ને?
ના ના, કોઈ કોઈ પણ ના તૈયાર લેવા દેવા નહીં, આપણે બધા સમાજ સાથે સારું.
હા હા હા, બરોબર છે, બરોબર છે. આપણે ઓડિયો તમારો મૂકીએ અને તમે જે કઈ વાત કરી છે એ ઓડિયોની અંદર આવશે, બરાબર? તમારો મને ફોટો મોકલી દેજો ને.
ફોટો પણ મારા કાઉન્ટર મૂકી દીધો ને, ફોટો ઓલામાં મૂકેલો છે, મેં જિજ્ઞેશ ભાઈના મેં આપ્યો હતો, પણ મને ફાવતો નથી ફોટો મેકો.
એવું છે, ફોટો હોત તો વધારે સારું રહે, કોકને આમ ધ્યાનમાં બરોબર.
ને ઓલું કાઉન્ટર મૂકી દઉં વાંધો નહીં, નકર તો કોઈક આવશે ને ફાવશે ને તો હું તમારા નખાવું છું, નકર તમે ઓલું મૂકી દીજો આપણે મહારાજનું પૂતળું.
હા હા, ચોક્કસ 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 ચોક્કસ.
મેં પેલ મારું સાહેબ એવી રીતે જ મૂક્યું છે.
એ તો જી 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 આપણે
એ મારા માટે ખૂબ મહેનત કરે છે, આ જિજ્ઞેશભાઈ મારા માટે ખૂબ મહેનત કરે છે અને તમને એ ભલામણ કરું છું.
ના ના સો ટકા સો ટકા ના ના સો ટકા આપણે આ ચેનલ ચલાવીએ છીએ તો બસ આમાં આપણે ખાસ કરીને મહેનત જ કરવાની હોય કે કોઈ એવું વ્યક્તિ તમને મળી
અને એવું નથી સાહેબ, આમ આ આ જે વ્યક્તિ મારા ઘરનું માણસ બન્યું ને પછી દસ દાડા રહીને ત્રણ દાડાનું કહે છે, દસ દાડા મારી પૂરા આવશે મારી પાસે રહેવાનો, બરોબર?
એમ એમ હમ હમ હમ.
મારી પાસે રેકોર્ડિંગ છે, બધું છે એનું.
બરાબર છે બરાબર છે.
એટલે આપણે શું છે, મેં કહ્યું તારે જવું જોઈએ કે મારે નથી રહેવું, જાવું તો હું બસ સ્ટેન્ડ જઈને પૂછજો, હું બસ સ્ટેન્ડમાં જઈને બે રહ્યા, પણ છતાં મારી યાર એમ ન કીધું સીતારામ બાપુ એમ.
એટલે દસ દસ દિવસ તમારી સાથે રહ્યા તો તમારે બેને પ્રોબ્લેમ શું થયો, વાંધો શું આવ્યો?
કશું નહીં વાંધો, આ તે એને ફોન ચાલુ રહેતા હતા. મેં એમ કીધું કે તું ઘર બાંધવું હોય તો તું ફોન બંધ કરી દે બધાના.
અચ્છા, એટલે એની પાસે નંબર હતો, ફોન હતો, એમાં કાર્ડ
હા, એના બધા નંબર આવતા હતા, જ્યાં જ્યાં જઈ હતી કે નહીં, જો ભાવનગર વાળાનો ફોન આવ્યો હતો એ ભાઈનો.
એમ નહીં આવ્યા ભેગું તમારે કાર્ડ બદલાવી નાખે ને, તમારે તમારું કાર્ડ ચડાવી દે ને ઓલું કાર્ડ બંધ કરાવી.
પણ સાહેબ મારી વાત સાંભળો, એ કોઈ વસ્તુને માનતી જ નહોતી. અત્યારે તમારા ફોનમાં ચમ જીદી કરતી હતી મારે લગ્ન કરો આમ કરો, તારે મને આવું જ કરતી હતી. મેં બધી ચોખવટ કરી છતાં મારી યાર ફરી જઈ દસ દાડા રહીને
હે ઓહો હો હો હા
લગ્ન કરવા તૈયાર જ નહોતી. પીએલ મારું મને એ જ કીધું મને કે તમે મોટી ભૂલ કરી, પણ મેં ભૂલ ન કરીને હું બહુ સમજાવ્યું કીધું મેં સાહેબીને.
ઓહો હો હો હા.
પણ હવે તમે કોર્ટમાં ન હો તો હું એકલો જઈને શું કરું કોર્ટમાં?
ના ના એ તો છે, એ તો છે, એ તો એકબીજાની સહમતિ થાય ને, કોર્ટે એ જ માન્ય રાખે ને, એ ત્યાં જઈને ફરી જાય કે ના મારે નથી કરવા.
હા, એને આવું તો જોઈ ને, એના ફોટા જોઈ, એનું આધાર આધાર કાર્ડ લાવી હતી, એમાં રંજનબેન રતિલાલ છે.
હા હા, તો કોર્ટની અંદર જાય અને બેન ફરી જાય તો ક્યાંથી ભેગું કરવું તમારે?
અને અત્યારે તમારામાં જે નામ લખાય એમાં રંજનબેન સવજીભાઈ બોલે છે.
હા હા હા, એના પપ્પાનું નામ બોલે છે સૌ.
એટલે હા, એટલે એટલે ખોટું છે આ વસ્તુ બધું.
હે હા હા બરોબર છે
હા, તો એ તો આપણે તો જો એને હાજુ કે ભલામણ કરીને કહેવી છે, રંજન તું જ્યાં જાય શાંતિથી રહેજે, ભગવાન તને રોટલો આપે, આ બધાનું જીવન ના આવરી મારી ઘોડે કરતી અને આવું ખોટું ના બોલતી બસ.
બરાબર છે બરાબર છે, તમારી વાત સાચી છે.
અને આપણે તો હજુ હું સાહેબીને કહું છું કે જો તમ તાર જીને મારે ઘીરે આવીને જોવું હોય, પ્રૂફ કરવું હોય કે આ સાચી વસ્તુ છે રંજન કે નરેન્દ્ર બાપુ સાચા, એ તમને ખ્યાલ આવી જાય છે.
એમ એમ બરાબર છે.
આવો તમે એમ ગમે તારે મારી મુલાકાત લઈ શકો તમ તારે, આપણે એના માટે સત્ય છે અને સત્ય માટે જ આપણે જીવન જીવી છીએ. જો મને કોઈ ડાયાબિટીસ અત્યારે સુધી કોઈ રોગ નથી, મને પંચાવન વર્ષની મારી ઉંમર છે.
સો અચ્છા, પંચાવન વર્ષના છો તમે, બરાબર છે. કોઈ બીમારી
હા હા, તો મને કોઈ તકલીફ નથી, મારું શરીર ખડેકમ છે, મોટરસાયકલ ઘરનું છે, બધું શાંતિ છે, બધી ભગવાને વસ્તુ આપી છે, કશું લાવવાનું નહીં. બે ત્રણ કોથળા મારા પિતરના વાયસણ છે, મેં એને કીધું તું, મને કે વેચી નાખો.
એમ
મેં કહ્યું તું વ્યવસ્થિત રહેતી નથી ને આગળ વેચી નાખીને શું કરું?
ના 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 ના, એ હજી પરબાર.
મેં એ ઘરાણું છે, કાલ સવારે તારા કાયમ આવશે ભૂકાનું પાતું, તારે જ કાયમ આવવાનું છે આ વસ્તુ.
હા હા હા, સાચું સાચું સાચું.
અને મેં એને કીધું તું વ્યવસ્થિત રહેતો, હું મકાન લેવાની વ્યવસ્થિત કરું, તને મકાન આપણે બે પૂરતું નાનું લઈ લે, તાર જિંદગી કોઈને રખડવાનું ના રહે
વાહ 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 વાહ, હા હા બરોબર.
અને તારા ખાતે પૈસા નાખી દઉં, તું વ્યવસ્થિત રહેતો, બધું ઘરધણી કરે પોતાનો માણસ હોય.
સાચી વાત છે, સાચી વાત છે.
અને એક એની ટેવ સાહેબ બહુ ખરાબ હતી, ઘડીક થઈને ગમે હોય ને તો બાયણું ઉઘાડીને જો કોઈક બોલતું હોય ને પાડે છે તો મારા હું જ્યાં રહેતો હતો ને પ્રજાપતિ ભેગો રહેતો હતો, હિતેશભાઈ પ્રજાપતિ ભેગો, એના મકાનમાં.
જી.
તમે એ માણસને આવીને પૂછજો, રામદેવ મહારાજનો પીપરી આપણે જે સવા ભગતની જગ્યા એનો સેવક છે, બરોબર. હવે એને તમે પૂછો ને કે એ કે આ બાપુની વાત જ ન થાય એમ કે હું કર્મકાંડ બધું કરું છું, રામાયણ કરું છું, ભાગવત કથા કરું, શિવ કથા કરું છું, સુંદરકાંડના પાઠ કરું છું, લગ્ન પ્રસંગના પ્રસંગ કરું છું.
હા એમ એમ વાહ,
હવે છતાં આવો રોટલાના તજો મારીને જાય, હવે એને કેવું ઘર જોઈશે હું એમ કહું છું.
ના ખરેખર સારું કહેવાય, તમારું ઘર સારું કહેવાય.
હા તો રોજ એને હું ખમણ લાવી દેતો, પાંચસો ગ્રામ દ્રાક્ષ, ઠંડુ બોટલ કે ઠંડી બોટલ, ઠંડા સોડા પીવી તો સોડા, એથી હું કેવું રાખું આરબી વાળો.
ના ખરેખર ખરેખર ઘણું ઘણું કહેવાય, ઘણું.
એટલે હું તમ તારા બધા આ જો જિજ્ઞેશભાઈને મેં કીધું, પીએલ મારું સાહેબને કહું છું, ગમે ત્યાં નીકળ્યો તો નરેન્દ્ર બાપુના ઘેરે એક ફેર મહેમાન મોય ઘેરા બનો બસ.
અરે સો ટકા સો ટકા. આપણું મંદિરનું નામ શું છે?
રાધાકૃષ્ણ મંદિર કહેવાય, જુવાલ રોડ.
હા, જુવાલ રોડ રાધાકૃષ્ણ મંદિર. ભલે ભલે, અચૂક કઈ બાજુ નીકળશો એટલે તમારી મુલાકાત અમે લેશું.
ચોક્કસ ચોક્કસ સાહેબ, મને આગળ એક અડધી કલાક આગળ ફોન કરી દેજો, હું તમને ભેગો થઈ જઈશ. તમે મંદિર દર્શન કરો તો અહીંયા લાવીશ, બધે લઈ જઈશ તમને તમને ચોક્કસ.
વાહ વાહ વાહ, ના ના ખરેખર.
આપણી જે વસ્તુ સત્ય છે, મારા સેવક પરિવારમાં તમે પૂછો કે આ બાપુ કેવા છે, તમે પૂછો તમને એમ કહે છે કે નાની વાત, એને પોતાની છોડી ઘોડાએ રાખતા હતા. બોલો,
એમ, હા હા બરોબર છે.
આખું ફ્રામ એમ કહેતું હતું, અમે મને મમ્મી પપ્પા જ કહે છે બધા, એમ કે તમે શાંતિથી રહો અને ઘર બાંધીને બેહો. અને અહીં થોડાક ટાઈમ રહ્યો હોત ને સો મહિના તો એને મકાન અંદર આપવાના હતા.
ના ના બરોબર. એ તો હા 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 હા. તમારો સ્વભાવ તમારો
અને તમે અહીંયા આવશો ને તો તમે સાહેબ અહીંયા આવો ને તો તમને એમ થાય કે અહીંથી આપણે જવું નથી, વંદરાવન જેવું લાગે.
વૃંદાવન જેવું મંદિર.
અને જો આપણે પૂજારીને કશું કરવાનું નહીં આવતું, કચરા પોતા બધા મજૂર છે કરવા વાળા, બે ખાલી ટાઈમ પૂજા જ કરવાની હોય છે અને ચોખ્ખાઈ રાખવાની, ધ્યાન રાખવાનું, બેનને કહેવાનું આ રહી ગયું, આ રહી ગયું, કરી નાખો, આમ કરી નાખો, તેમ કરી નાખો.
એમ એમ ખાલી ધ્યાન જ દેવાનું ખાલી.
હા, નકર બે ત્રણ દી આવી તો જો ભગવાનના ફૂલ ચડાવતી હતી, ભગવાનનો શણગાર કરતી હતી, બહુ મને એમ સીધું કે લાગે પડી જાય છે, હવે નહીં વાંધો આવે કીધું.
એમ. હા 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 બરોબર.
પછી એનું મગજ ચેવડી આ ફોન આવ્યો સટકી ગયું ને એમાં વાત જ ન થઈ.
હમ હમ.
પછી એની બેન મોટા વડસર લઈને ફોન આવ્યો તો એ કે તું શાંતિથી અહીંયા પડી રહે, તું શાંતિથી બે, એને ઘણી સમજાય પણ છતાંય કોઈનું માયને નહીં.
ઓહો હો, બરોબર છે.
પછી મને કે અમે થયેલો પેલો મારે જાવ તો હું પછી બસમાં જઈને બિહારી આવ્યો. મેં પૈસા એને આવ્યા હતા નથી માગ્યા, તમે ફોનમાં ગમે તારે કે ને
હમ એમ
કે આપણું માણસ હતું, આપણું વ્યસન દસ દિવસ રાખ્યું તો ભલે આપણે દસ દિવસ તો મારા ઘરે રહીને મારા માણસ.
હે હે હમ હમ.
હા ચોક્કસ તમે અને ગમે તારે આવો સાહેબ, આપણી મુલાકાત લો ચોક્કસ.
ભલે ભલે, અચૂક અચૂક આવીશ તમારી પાસે, બરાબર.
હું તમને કેટલાય ટાઈમથી ફોન કરું છું પણ તમારો ફોન જ નતો ઉપડતો.
ભલે. હા, સાચી વાત છે.
આજ વિડીયો મેં સાંભળ્યો ને એનો એક મહિનાનો વિડીયો સાંભળ્યો, પછી મેં મારા તો મેં બે મૂકેલા, ત્રીજો ના ચોથો થયો મારો.
હા તો ઠીક છે, કદાચ ફોન ઉપડે કે ન ઉપડે, તમે વોટ્સએપ ની અંદર તમારું નામ લખીને મોકલી દો ને તો પણ અમે ફોન કરીએ.
હા હા
મારું મિસ કોલમાં તો સ્વાભાવિક છે, કદાચ પાંચ દસ ફોન એવા આવી ગયા હોય તો કદાચ ચુકાઈ જાય, પણ તમે વોટ્સએપમાં લખીને.
ના ના હા વાંધો નહીં વાંધો નહીં, હવે એવી રીતે વોટ્સઅપમાં લખીને મોકલી દઈએ એવું ગમે.
હા, અત્યારે કેમ તમે ખાલી હાય લખ્યું એટલે મેં તમને ફોન કર્યો, બરાબર છે?
હા હા બરોબર, હા હા બરોબર, હા સમજી ગયો હવે.
એવી રીતે હોય છે. ભલે કઈ વાંધો નહીં.
હા હા જય સિયારામ, જય સિયારામ,
હા, જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ,
જય સિયારામ.
હા જય સિયારામ.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.